મગફળી નેદાય છે અને જો બેઠા બેઠા ચેવી નેદે છે, નેદવાની બહુ મજા આવે છે. અને આ ઉનાળો મોડવી છે, મોડવી કે મગફળી કે ફોફા, અમારા વળી ફોફા. હે
માંડવીને મગફળી નોખી છે.
મોડવી, મગફળી, ફોફા, આ આવું બધું કે. ને સૌરાષ્ટ્રમાં મોડવી કે હે અને કચ્છમાં મોડ હે એટલે ના એક જ, પણ અલગ અલગ નોમ પાડેલા હે ને.
એ નોખી નોખી ના હોય, નોખી નોખી હોય.
અને જો એ દાજુભાઈ શું કરો? હે હે મગફળી ને દો એમ.
મગફળી ના માંડવી ને એટલા
અને આ પેલા હાથે પાટો બોધીને બેઠા એ શું કરે રહ્યા?
ને દે રે મગફળી ના દઈએ.
હે એમ એમને આવડે હે, શીખવાડજો. જો પાછા દુખાય નહીં, ટોકા તૂટી જાય. હે એમ તો જુઓ, આજે મગફળી નેદે છે, કેટલી મસ્ત મગફળી છે. ઉનાળું છે પણ કઈ છે જાત તો ઘણી આવે છે. મગડી આવે છે, વેલાળી આવે છે, ઉપડી આવે છે. ભાવલા હે આપણે સૌરાષ્ટ્રમાં કેટલા હરીને ઉપાડવા જતા ખબર હે ને? હા, જુઓ કેટલી મસ્ત મસ્ત હે. તો અમે આજે મગફળી નેદવાનું મુહૂર્ત કર્યું છે, પણ કેવા નેદે છે મસ્ત મસ્ત. હે ઓય ફાવે હે, ફાવે હે નેદતા?
આ શીખવાડે છે ને એમ ખાસ.
એમ પાછા ઉખાડી તમે તો ન ફોફા ખાવાના, એમાં શું ઉખાડી ઉખાડીને ખાવા ના મળતા.
એ તો નક્કી ના કહેવાય, પણ હાલ ક્યાં ફોફા પાચ્યા છે?
એમ જુઓ ને, હાલ તો કે ચો પાછા, પણ એમને ખબર આ પાછા કોઈ નેચે તળીએ આમ ભોંયમાં ના આવે, મૂળીએ ઉપર વેલે આવે, ઉખાડતા નહીં.
ઉપર તો તાર તાકા રે, ઉપર તો ચાર ફોફા નહીં.
હા, ઉપર આવે પણ વેણી વેણી ખાજુ પોદડા પોદડા હો.
તમે શું બતાવો છો? થોડા ફોફા આવે.
એમ તમને ખબર છે એમ ને?
તમે કોઈ મગફળી નહીં પાડી છે.